નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. અરવલ્લી ભિલોડા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. અરવલ્લી ભિલોડા તાલુકાના શામળાજી, ખેરંચા, ખારી, ભવનપુર, વિજયનગર, ખોડંબા, જેસિંગપુર દરેક જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. ભિલોડાના જેસિંગપુરમાં કરા સાથે વરસાદ પડી રહ્યો છે. અરવલ્લી પંથકના ભિલોડાના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ પવન સાથે વરસતા અસહ્ય ઉકળાટમાં પણ ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર પવન માવઠા સાથે વરસાદ વરસી રહ્યો છે. ગરમીમાં વરસાદ પડવાથી ઠંડક પ્રસરી છે અને ગરમીમાંથી રાહત મળતા ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ભિલોડાથી અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ તેમજ ફારૂક મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
ભલે ભલે કોની.